કરતા હોય તો આ ખબર આપના માટે ખૂબ મહત્વની છે. સુરત સાયણ રોડ પર વસવારી ગામ નજીક ખાડી પર આજથી ચાલીસ વર્ષ અગાઉ બનાવેલ પુલ, જે હાલના તબક્કે ખૂબ જ જર્જરિત થઈ ગયો છે. આ પુલ એટલી હદે જર્જરિત છે કે પુલના નીચેના ભાગેથી મોટા ભંગાણ થવા સાથે સળિયા સરીને બહાર દેખાતા થયા છે અને પુલના રોડના મુખ્ય ભાગ પર બંને સાઈડ બનાવેલી રેલિંગો પર તૂટી ગઈ છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ વહીવટી તંત્ર અને સરકાર દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે રાજ્યના તમામ જર્જરિત પુલોને અમે સર્વે કરવા સાથે તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વસવારી ગામની ખારી પરનો આ જર્જરિત થયેલ પુલ તંત્ર અને સરકારની પોલ ખોલી બતાવે છે. છેલ્લા કેટલા મહિનાથી આ પુલની પરિસ્થિતિ બાબતે તંત્ર વાકેફ હોવા છતાં હાલ થોડા સમય અગાઉ હદ વિસ્તારથી સુરત શહેરમાં મહાનગરપાલિકામાં સમાવેશ કરેલા વસવારી ગામમાં આ ખાડીનું પુલ મહાનગરપાલિકામાં આવતું હોવાથી હવે એની મરામત કે નવીનીકરણની જવાબદારી મહાનગરપાલિકાની છે. ત્યારે જો મહાનગરપાલિકા ગણતરીના દિવસોમાં બ્રિજ રિપેરિંગ નથી કરાવતું કે નવો નથી બનાવતું તો આ બ્રિજ ગંભીરા બ્રિજ જેવી મોટી દુર્ઘટના સર્જી શકે એ સનાતન સત્ય છે. જ્યારે અમે બ્રિજની મુલાકાત લીધી ત્યારે જોવા મળ્યું કે બ્રિજની નીચેના ભાગે અને બંને સાઈડ લાકડાના પિલ્લરો અને બાંબુ અને લોખંડની પ્લેટો લગાવીને સપોર્ટ મૂકવામાં આવ્યા છે. આટલું જ નહીં પણ છેલ્લા એક મહિનાથી અહીંયા ધીમી ગતિએ રિપેરિંગ કામ પણ ચાલુ છે. રિપેરિંગ કામ જ્યારે જો ત્યારે ખબર પડે છે કે તેમાં પણ વેઠ ઉતારવામાં આવી રહી છે. માત્ર ખાલી કોલ લગાવીને સળિયા દેખાતા સળિયા ઢાંકવાની કામગીરી થઈ રહી છે. કોઈ પ્રબળ કામગીરી કે ચોક્કસ કામગીરી કરવામાં આવી રહી નથી. ત્યારે સુરત સાયણ રોડ પર જે ખૂબ જ વાહન ચાલકો માટે ખૂબ જ મહત્વનો હોય, અહીં દિવસ દરમિયાન અસંખ્ય વાહનોની અવરજવર થતી હોય ત્યારે આ આટલી હદે.